રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની અનુશ્રામાં લોક અદાલત આગામી 13 ડિસેમ્બરે surat જિલ્લા રાષ્ટ્રીય લોક અદાલતના 18થી 26 નવેમ્બર દરમિયાન ડીજીવીસીએલના પેન્ડિંગ દાવાઓમાં વાત સામે આવી હતી. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની અનુશ્રામાં લોક અદાલત આગામી 13 ડિસેમ્બર surat જિલ્લા રાષ્ટ્રીય લોક અદાલતથી 18થી 26 નવેમ્બર દરમિયાન ડીજીવીસીએલના પેન્ડિંગ દાવાઓમાં પક્ષકારોને તેમની વિરોધના કેસોના સમાધાનથી નિકાલ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો અને વીજ બિલના લેણી રકમના દાવાઓમાં નિયમ અનુસાર વ્યાજ માફી મેળવી બાકી રહેતી રકમ એકી સાથે અથવા તો હપ્તાથી ભરી પોતાના કેસોનો સમાધાનથી નિકાલ કરી શકશે.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ surat દ્વારા આજરોજ કોસાડ આવાસ ખાતે બિલ કન્સિલેશન લોક અદાલતનું આયોજન થયેલ છે, જેમાં એસએમસી અને ડીજીવીસીએલ વિશેના જે દાવાઓ છે, જે ઘણા લાંબા સમયથી પેન્ડિંગ છે, તેના માટે આજરોજ કોર્ટ દ્વારા તે સ્થળ ઉપર, એટલે કે કોસાડ આવાસ ખાતે રિકન્સિલેશન સિટિંગનું આયોજન કરેલ છે. પક્ષકારોને અગાઉ આ રીતે પેમ્પલેટ દ્વારા વિતરણ કરી અને જાગૃત કરવામાં આવેલા કે આજરોજ અહીંયા લોક અદાલતનું આયોજન થયેલ છે. તેના અનુસંધાને આજરોજ ડીજીવીસીએલના અધિકારીઓ, એસએમસીના અધિકારીઓ અને મીડિયેટર તેમજ એલએડીસીના કોર્ટના સ્ટાફ તમામ લોકો આજરોજ હાજર રહેલ છે. પક્ષકારો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ છે. તેમના વચ્ચે જે તકરારો છે એનો નિવેડો લાવી રહેલ છે. તો પક્ષકારો આવી રહ્યા છે. અત્યાર સુધીમાં 5-10 પક્ષકારો આવેલા છે, પણ ટોટલ 191 કેસ જે પેન્ડિંગ છે એમાં તમામ પક્ષકારોને notice.
Bureau report, Janadesh news.